રાજ્ય સરકાર દ્વારા પ્રી સ્કૂલને લઈને લાગુ કરવામાં આવેલા નિયમોને લઈને સુરતમાં વિરોધ કરવામાં આવ્યો છે. 15 વર્ષનો ભાડા કરાર રાજ્ય સરકારે કમ્પલસરી કર્યો છે, તે ખૂબ જ મુશ્કેલ હોવાનું સ્કૂલ સંચાલકો કહી રહ્યા છે, જેને લઈને ગુરુવારે મોટી સંખ્યામાં પ્રી સ્કૂલના સંચાલકો અને શિક્ષકો કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી, જેમાં બીયુ સર્ટિફિકેટની જગ્યા પર સ્ટેબિલિટી રિપોર્ટને લઈ પ્રી સ્કૂલને મંજૂરી આપવાની માંગ કરાઈ રહી છે. રાજ્ય સરકાર પ્રી સ્કૂલ સંચાલકોને સાથે રાખીને નિયમો બનાવે તેવી સંચાલકોએ રજૂઆત કરી છે. જો રાજ્ય સરકારના નિર્ણયો યથાવત રહેશે તો મોટી સંખ્યામાં મહિલાઓ બેરોજગાર થશે. હાલ સુરતમાં અંદાજિત 5 લાખ જેટલી મહિલાઓને રોજગારી આ પ્રી સ્કૂલથી મળી રહી છે.
નિધિ સિંહ.
અને નિધિબેન, શું રજૂઆત છે તમારી?
આજે અમારી સરકારશ્રીની તરફ જે ન્યૂ એજ્યુકેશન પોલિસીના કંઈક કંઈક ત્રણે ચાર મુદ્દા જે છે, જે ખૂબ જ અકરા છે અને કદાચ અમારાથી અશક્ય છે એને પાળવા, એને માટે અમે સરકારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે.
કયા કયા મુદ્દા છે અને કેટલી વાર રજૂઆત કરી છે?
અમે ઘણી બધી વખત રજૂઆત કરી છે, સુરતના લોકલ લેવલ પર, અલગ અલગ સિટીના લેવલ પર પણ અને વિધાનસભા જઈને સરકારશ્રીના દરવાજા પણ ખટખટાવ્યા છે, જેવા કે કુબેર ડિંડોર સર, જે પાનસેરિયા સર છે તે, ભાનુબેન છે તે, ઘણા બધા અધિકારીઓને અમે પોતે જાતે જઈને મળી આવ્યા છે.
શું તકલીફો શું પડી રહી છે?
તકલીફો જે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020ને અંતર્ગત જે પડી રહી છે, તેમાં સૌથી પહેલો સળગતો મુદ્દો અમારી માટે છે business building usage certificate, that is BU certificate. BU certificate, જેવું કે તમે 90% સ્કૂલો આજે જે સ્ત્રીઓ દ્વારા ચાલે છે અને ભાડાથી ચાલતી સ્કૂલો છે, તેમાં બિલ્ડિંગ યુસેજ સર્ટિફિકેટ મેળવવું અશક્ય છે, એને માટે પડે છે. અમે એવું કહેવા માંગીએ છીએ સરકારને કે બિલ્ડિંગ યુસેજ સર્ટિફિકેટની જગ્યાએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટને જો સ્વીકારવામાં આવે તો અમારી માટે ખૂબ જ રાહત થઈ જશે.
માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં શું કાર્યક્રમ યોજવામાં આવશે?
અમે જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો 100% ગાંધીનગર, જે અમે આજે જે સુરતના રિપ્રેઝેન્ટેટિવ છે, પણ on behalf of the Gujarat Independent Pre School, બધા આખું ગુજરાત ભેગું થઈને સરકારની સામે જઈશું અને એની સામે અમે પ્રશ્નો રજૂ કરીશું.
શું ટાઈમ લિમિટ આપવામાં આવી છે અને ટાઈમ લિમિટની અંદર જો તમને સર્ટિફિકેટ નહીં આપવામાં આવે તો કેટલા વિદ્યાર્થીઓને અસર પડી શકે છે?
સુરતની વાત કરું તો લગભગ અમારી પાસે 5 લાખની આજુબાજુ સ્કૂલો છે પ્રી સ્કૂલ અને આખા આપણે આખા, સોરી, સુરતની વાત કરું તો 40,000ની આજુબાજુની સ્કૂલો છે અને ગુજરાતની વાત કરો તો 5 લાખની આજુબાજુ પ્રી સ્કૂલ છે. તો દરેક સ્કૂલની આપણે વાત કરીએ, લગભગ 100થી 150 સ્ટુડન્ટ પણ હોય તો ઘણા સ્ટુડન્ટ્સને આની માઠી અસર પડશે, એના શિક્ષણ પર અસર પડશે. ખૂબ એટલે ખૂબ જ અઘરી પરિસ્થિતિ સર્જાઈ જશે. તેની માંગો મુખ્યત્વે ત્રણ માંગો.
મારું નામ રશ્મિ ગોયાણી છે. હું 15 વર્ષથી પ્રી નર્સરી ચલાવું છું અને મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા એને પણ 15 વર્ષ થયા.
જો આજે અમારી માંગો પૂરી નહીં થાય તો અમે 3 તારીખે ગાંધીનગર જઈને બધા આપણા આખા ગુજરાતની બધી જ શહેરોમાંથી અલગ અલગ પ્રી સ્કૂલના લોકો પ્રતિનિધિત્વ કરીને ત્યાં ભેગા થઈશું અને સરકારશ્રીને સામે શાંતિથી એક નિવેદન પત્ર અને રિક્વેસ્ટવાળો લેટર ફરીથી આપીશું અને પછી જો એમાં પણ નહીં થાય તો 100% અમે ભેગા થઈને ફરીથી એના પર ચર્ચા વિચારણા કરીશું.
એટલે મારું કહેવાનું એમ છે કે 15 વર્ષથી જે હું નર્સરી ચલાવું છું એમાં મારા છોકરાઓનું એક ડૉક્ટરનું ભણે છે, એક એન્જિનિયરિંગનું ભણે છે, બરાબર? તો મારી જેવી એવી કેટલી મહિલાઓ જે હશે ગુજરાતની અંદર કે જે પોતે વિધવા હશે કે જેમના હસબન્ડ નહીં હોય અથવા તો કોઈ ડિવોર્સ થઈ ગયેલા હશે, એવી કેટલી બધી મહિલાઓ આની અંદર સંકળાયેલી હશે. તો સરકારશ્રી જે 1250 રૂપિયા આપે છે કે વિધવા મહિલાઓને 1250 રૂપિયા દર મહિને એકાઉન્ટમાં આપે છે, તો એ જરૂર નથી 1250 રૂપિયા, પણ અત્યારે જે સ્વનિર્ભર જે પોતે છે તો એમાં થોડોક સરકારશ્રી ટેકો આપે એવી મારી થોડીક વિનંતી છે.
અમે લોકો આજે અહીંયા કલેક્ટર ઓફિસ પર અમારી ગુજરાત પ્રી સ્કૂલ એસોસિએશન છે એના તરફથી અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે સરકારના જે અમારા મેઇન ત્રણ મુદ્દા છે જે અમને થોડા અશક્ય છે પૂરા કરવા, એ મુદ્દા અમારા બીયુ સર્ટિફિકેટ છે, બીજું મહિલા સશક્તિકરણ.